મિત્રો, હિન્દુ ધર્મમાં જન્મથી મૃત્યુ સુધી સોળ સંસ્કાર છે અને તેમાંથી સૌથી અંતિમ સંસ્કાર અગ્નિ સંસ્કાર છે, જે વ્યક્તિના મૃત્યુ પછી તેના પરિવાર દ્વારા કરવામાં આવે છે. આ વિધિમાં ઘણી ખાસ વિધિઓનું પાલન કરવામાં આવે છે, જે માન્યતાઓ અનુસાર આત્માની મુક્તિ માટે જરૂરી છે. આ નિયમો ખૂબ જ વિચિત્ર છે. મોટાભાગના લોકો પાસે તેમના વિશે સચોટ માહિતી નથી અને જો હોય તો પણ તે અધૂરી છે. આ ફક્ત ગરુડ પુરાણમાં વર્ણવેલ માન્યતા નથી, તેનો આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક આધાર બંને છે. આજકાલના લોકો આ વિધિઓ પાછળનું કારણ જાણવા માંગતા નથી અને જેઓ શોધી કાઢે છે તેઓ પાસે સચોટ માહિતી નથી. તેથી આ વિડીયોમાં અમે તમને અંતિમ સંસ્કાર સાથે સંકળાયેલા કેટલાક વિચિત્ર નિયમો અને માન્યતાઓ વિશે જણાવીશું અને તેમના આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક કારણો પણ સમજાવીશું. આ વિડીયોમાં તમે શીખી શકશો કે કોઈ વ્યક્તિના મૃતના દેહને સ્મશાન ભૂમિમાં લઈ જતી વખતે તેની સામે વાસણમાં શું રાખે છે, જે મૃતકના લગ્ન વ્રત સાથે સંબંધિત છે. આગળ તમે શીખશો કે ચિતા પ્રગટાવતા પહેલા પાણીથી ભરેલી માટલી કેમ નાખવામાં આવે છે અને તેને કેમ તોડવામાં આવે છે, અને અગ્નિ સંસ્કાર પહેલા મૃતકના માથા પર પાણીથી ભરેલી માટલી કેમ મૂકવામાં આવે છે, શા માટે લાકડીનો ઉપયોગ થાય છે. અંતે અમે સમજાવીશું કે અંતિમ સંસ્કાર દરમિયાન મૃતક પર કમળના બીજ અને સિક્કા કેમ ફેંકવામાં આવે છે અને અંતિમ સંસ્કાર જોયા પછી કયા કાર્યોમાં તમારા પાપો ઘટાડી શકે છે. તો વિડીયો શરૂ કરતા પહેલા તમને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. વ્રત ઉત્સવ દરમિયાન ખાવામાં આવતા શુદ્ધ ફળો અને પૂજા સામગ્રી મેળવવા માટે વર્ણનમાં આપેલા વિડીયોને લાઈક કરો અને ટિપ્પણી વિભાગમાં jayshri narayan લખીને ભગવાન પ્રત્યે તમારો કૃતજ્ઞતા વ્યક્ત કરો. મિત્રો, આજે આપણે જોઈએ છીએ કે આપણામાંથી ઘણા લોકો આપણી જૂની માન્યતાઓને અંધશ્રદ્ધા માને છે અને તેને વૈજ્ઞાનિક તર્ક આપીને ધર્મના કોઈ પણ ઉલ્લેખને અવગણે છે. તમે હિન્દુના આ અંતિમ સંસ્કારમાં પાતળા દોરડાથી બાંધેલી માટલી અને તેમાંથી નીકળતો ધુમાડો પણ જોયો હશે.
આ માટલી હાથમાં પકડીને મૃતકનો એક સંબંધી અંતિમ સંસ્કારની આગળ ચાલે છે. સ્મશાન ભૂમિ પહોંચ્યા પછી આ માટલીમાંથી અગ્નિ ઘાસ પર મૂકીને પ્રગટાવવામાં આવે છે અને આ અગ્નિથી મૃતકનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. આનો અર્થ એ છે કે મૃતકના શરીરને ઘરેથી લાવવામાં આવેલી આ અગ્નિથી અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. મૃતકના ઘરેથી લાવવામાં આવેલી અગ્નિથી અંતિમ સંસ્કાર કરવા પાછળ એક ખાસ કારણ પણ છે. કન્યા અને વરરાજા લગ્ન જીવનમાં પ્રવેશવા માટે જે અગ્નિની આસપાસ પરિક્રમા કરે છે, તે અગ્નિ મંત્રોના જાપ દ્વારા ઘરમાં સ્થાપિત થાય છે. અપરિણિત વ્યક્તિ આ અગ્નિનો ઉપયોગ જીવનભર હોમ, યજ્ઞ, પૂજા વગેરે જેવા ધાર્મિક વિધિઓ માટે કરે છે. મૃત્યુ પછી પણ આ જ અગ્નિથી અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. આ પ્રાચીન પરંપરાને ચાલુ રાખીને આજે પણ ઘરમાં અગ્નિ પ્રગટાવવામાં આવે છે. લાકડાનો સળગતો ટુકડો અથવા ગાયના છાણાનો એક ટુકડો વાસણમાં મૂકીને સ્મશાનમાં લઈ જવામાં આવે છે અને પછી મૃતકનો આ અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. તો ચાલો હવે ચર્ચા કરીએ કે શા માટે ચિતા પ્રગટાવતા પહેલા પાણીથી ભરેલી માટલી છોડીને તોડવામાં આવે છે. અંતિમ સંસ્કાર દરમિયાન શરીરને ચિતા પર મૂકવામાં આવે છે અને મૃતકનો પુત્ર અથવા અન્ય કોઈ સંબંધી પોતાના ખભા પર પાણીથી ભરેલી માટલી લઈ જાય છે અને ચિતાની પરિક્રમા કરે છે. આ માટલીમાં એક છિદ્ર છે, જેમાંથી પાણી સતત ટપકતું રહે છે. પરિક્રમા કર્યા પછી માટલીને જમીન પર છોડી દેવામાં આવે છે અને તે તૂટી જાય છે, જેના પછી શરીરનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. તો ચાલો આના પાછળના ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણો સમજીએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર જીવંત વસ્તુથી લઈને નિર્જીવ પદાર્થ સુધી બધું જ નશ્વર છે. નિર્જીવ પણ ચોક્કસ સમયે નાશ પામે છે. હિન્દુ ધર્મ અનુસાર જીવન એક છિદ્રવાળી માટલી જેવું છે, જેમાંથી જીવનના રૂપમાં પાણી દરેક ક્ષણે ટપકતું રહે છે. તેવી જ રીતે કોઈ પણ જીવનનું આયુષ્ય ચોક્કસ સમયે સમાપ્ત થાય છે.
જ્યારે જીવન સમાપ્ત થાય છે ત્યારે નિર્જીવ પ્રત્યેનો લગાવ સમાપ્ત થાય છે. મિત્રો, જો તમને લાગે છે કે આ ફક્ત અંધશ્રદ્ધા છે, તો હું તમને કહી દઉં કે આવું બિલકુલ નથી. હકીકતમાં તેની પાછળ એક નક્કોર વૈજ્ઞાનિક કારણ છે. પ્રાચીન સમયમાં કોઈ સ્મશાન ભૂમિ નહોતી, તેથી મૃતદેહોને ખેતરોમાં જ અગ્નિ સંસ્કાર કરવામાં આવતા હતા. માટલીને પાણીથી ભરીને શરીરની આસપાસ પરિક્રમા કરવા પાછળનું વૈજ્ઞાનિક કારણ એ હતું કે જ્યારે શરીરનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે ત્યારે અગ્નિ તે વિસ્તાર સુધી મર્યાદિત રહે છે અને વધુ ફેલાતો નથી. આ કારણોસર પરિક્રમા દરમિયાન પાણી રેડીને જમીનને ભીની કરવામાં આવતી હતી. મિત્રો, અંતિમ સંસ્કાર સાથે જોડાયેલો એક વધુ વિચિત્ર નિયમ છે, જે મુજબ જ્યારે કોઈ મૃત વ્યક્તિનું શરીર ચિતા પર સળગતું હોય છે ત્યારે માથા પર લાકડીનો જોરથી પ્રહાર કરવામાં આવે છે. આ ક્રિયાને કપાલ ક્રિયા કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે અગ્નિ સંસ્કાર વિધિ જેટલી વિચિત્ર છે તેટલી જ મહત્વપૂર્ણ પણ છે. ચાલો હવે તેનું આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક કારણ સમજીએ. ગરુડ પુરાણ અનુસાર જો શરીરનો કોઈ ભાગ અગ્નિ સંસ્કાર કરતી વખતે રહી જાય તો તેને અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર અગ્નિ સંસ્કાર વિધિ મૃત વ્યક્તિના આગામી જીવનને અસર કરી શકે છે. તેથી ઘી અને કપૂરનો ઉપયોગ કરીને શરીરને સંપૂર્ણપણે બાળી નાખવામાં આવે છે. ક્યારેક જ્યારે આખું શરીર બળી જાય છે ત્યારે પણ માથું બળતું રહે છે, તેથી તેને ખોલવા માટે લાકડીથી મારવામાં આવે છે. લાકડી ખોપરીના મધ્યમાં મારવામાં આવે છે, જ્યાં બ્રહ્મરંધ્ર સ્થિત છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિનું બ્રહ્મરંધ્ર વિંધાયેલું હોય છે તે સ્વર્ગ પ્રાપ્ત કરે છે. ક્યારેક જો અંતિમ સંસ્કાર દરમિયાન ખોપરી સંપૂર્ણપણે બળી જાય છે તો તાંત્રિકો તેની પોતાની સાથે લઈ જાય છે અને તાંત્રિક વિધિઓમાં તેનો ઉપયોગ કરે છે. આવા કિસ્સામાં મૃતકની આત્માને ખૂબ પીડા થાય છે અને મૃતકના પરિવારને તકલીફોનો સામનો કરવો પડે છે. મિત્રો, હવે ચાલો તમને જણાવીએ કે લાકડીથી માથા પર મારવા વિશે વિજ્ઞાન શું કહે છે. વિજ્ઞાન અનુસાર ખોપરીના હાડકાં એટલા મજબૂત હોય છે કે તેને આગમાં સંપૂર્ણપણે બળીને રાખ થવામાં ઘણો સમય લાગે છે. આવી સ્થિતિમાં તે આંશિક રીતે બળી રહેવાની શક્યતા વધુ હોય છે.
ક્યારેક કોઈ જંગલી પ્રાણી બાકીના ભાગ તેની સાથે લઈ જાય છે અને તેને ગમે ત્યાં ફેંકી દે છે, જેનાથી પર્યાવરણ પ્રદૂષિત થાય છે. આ કારણોસર શબને સંપૂર્ણપણે બાળવા માટે તેને ખોલવા માટે લાકડીથી પ્રહાર કરવામાં આવે છે. ચાલો સમજીએ કે અંતિમ સંસ્કારમાં કમળના બીજ અને સિક્કાનો ઉપયોગ શા માટે થાય છે. કમળ ફેંકવાનું કારણ સમાજને શીખવવાનું છે કે અહંકારનો ત્યાગ કરવાનો સમય આવી ગયો છે. મૃત વ્યક્તિને આપણી સામે જોઈને સમાજને આ શીખવવામાં આવે છે કે કમળનો ઉપયોગ પ્રતિકાત્મક રીતે થાય છે, કારણ કે જેમ કમળ ફૂલાઈ જાય છે અને દબાવવામાં આવે છે ત્યારે સંકોચાઈ જાય છે, તેવી જ રીતે વ્યક્તિ જીવતી વખતે ઘણી વસ્તુઓ પ્રત્યે બાહ્ય રીતે ઘમંડી બની જાય છે, પરંતુ મૃત્યુ પછી તે શબ બની જાય છે. આ એ સંદેશ આપવાનો પ્રયાસ છે કે જીવનમાં ક્યારેય ઘમંડી ન થવું જોઈએ. સિક્કો ફેંકીને સંદેશ આપવામાં આવે છે કે વ્યક્તિ આખી જિંદગી કોઈ વસ્તુનો પીછો કરે છે, તે તેની આસપાસ સેંકડો સિક્કા હોવા છતાં પણ તેને ઉપાડી શકતો નથી. હિન્દુ શાસ્ત્રો અનુસાર મૃત્યુ પછી વ્યક્તિનો આત્મા પરમાત્મામાં ભળી જાય છે, તેથી અંતિમ સંસ્કાર જોવો એ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર કોઈની અંતિમ વિદાય જોવી પુણ્ય લાવે છે. એવું માનવામાં આવે છે કે અંતિમ સંસ્કાર જોવો એ સુખી અને સમૃદ્ધ ભવિષ્યની નિશાની છે. એવું પણ માનવામાં આવે છે કે જો કામ પર જતી વખતે અંતિમ સંસ્કાર જોવામાં આવે તો અધૂરા કાર્યો પૂર્ણ થવાની, દુઃખનો અંત આવવાની અને સુખી જીવન જીવવાની સંભાવના છે. તે શરૂ થાય છે. જે આત્મા હમણે જ શરીરને છોડી ગયો છે તેની નનામી લઈને ચાલે છે અને તેને નમન કરનારાઓને આશીર્વાદ આપે છે, જેના કારણે વ્યક્તિના ગુણો વધે છે. ગરુડ પુરાણમાં અંતિમ સંસ્કારનું મહત્વ એવી રીતે લખાયું છે કે જો કોઈ વ્યક્તિ મૃત વ્યક્તિને ખભો આપે છે તો તે વ્યક્તિને યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. મિત્રો, જો તમે વ્રત કથામાં ખવાયેલા શુદ્ધ ફળો અને પૂજા સામગ્રી મેળવવા માંગતા હો તો વર્ણનમાં આપેલા વિડીયોને ક્લિક કરો. જો તમે આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તેને તમારા મિત્રો સાથે શેર કરો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ vartalokને સબસ્ક્રાઈબ કરો. સર્વ શુભમ ભવતુ. ચાલો આગળના વિડીયોમાં મળીએ.